Welcome back. તો ડાકોરમાં પવિત્ર ગોમતી ઘાટ પર આવતા હજારો શ્રદ્ધાળુઓ ગોમતી ઘાટ જવા જળનું આચમન લેતા હોય છે, પરંતુ ઘાટ પર સાફ સફાઈના અભાવે ન માત્ર ગોમતી ઘાટ પણ પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, પરંતુ ઘાટની પવિત્રતા પણ જળવાઈ ન રહી હોવાનો અનુભવ ભાવિકો કરી રહ્યા છે. ઘાટ પર ગંદકી અને ત્યાં જ્યાં જુઓ ત્યાં ઉગી નીકળેલી જળકુંભીને કારણે ડાકોર આવતા વૈષ્ણવ ભક્તો માટે દુઃખ અનુભવી રહ્યા છે. સમગ્ર વર્ષ દરમિયાન રજાના દિવસો હોય કે પૂનમ કે પછી ઉત્સવો, લાખોની સંખ્યામાં ભક્તો રણછોડરાય મંદિરના દર્શને અચૂક પરિવાર સાથે આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના ઇતિહાસ સાથે ગોમતીને અપવિત્ર માની યાત્રાળુઓ ગોમતીના પાણીનું આચરણ કરે છે. તેવામાં યાત્રાધામ વિકાસની વાતો વચ્ચે વિકાસ બોર્ડ અને નગરપાલિકા ડાકોરમાં ગોમતી તળાવની સારસંભાળ રાખવાનું જ ભૂલી ગઈ છે. ડાકોરને લાખો અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, આમ છતાં નવસો નવ્વાણું વીઘામાં પથરાયેલા ગોમતી તળાવમાં જળકુંભી કાઢવાની તસ્દી પણ નથી લેવામાં આવતી. સ્થાનિકોનો એવો પણ આરોપ છે કે તળાવના કિનારા પર અસામાજિક તત્વો આંકડાઓનો જુગાર રમે છે અને દારૂ પણ પીવે છે.
નગરપાલિકા દ્વારા ભૂતકાળની અંદર આ ગોમતીની નાળો કાઢવા માટે કરોડો રૂપિયાનું અધણ કરવામાં આવ્યું, છતાંય આ નારો નામની વનસ્પતિ દૂર થતી નથી અને ચોક્કસ કોઈ પ્રયત્નો થતા હોય એવું જણાતું નથી. ગોમતી ઘાટ એ ઘણો મોટો પટ છે. ગોમતી નવસો નવ્વાણું વીઘામાં ફેલાયેલી છે અને એના ચારે કિનારા પર કોઈ સુરક્ષાના સાધનો ઊભા કરવામાં આવેલા નથી. એના કારણે કેટલાક અસામાજિક તત્વો આ ગોમતી ઘાટનો દુરુપયોગ કરે છે. કેટલીક વખત આ ગોમતી ઘાટ પર દારૂની મહેફિલો પણ મંડાઈ હોય તેવું પોલીસ રેકોર્ડમાં પણ જણાયેલું છે.